આદિજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ જેમ કે મેડિકલ હોય સિવિલ હોય ડિપ્લોમા ડિગ્રી ફાર્માસી બીએસસી એમએસસી બી એ બી પીટીસી તમામ પ્રકારના અભ્યાસક્રમો માટે ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિક્ષ્યવૃત્તિની યોજના હતી એમાં પચીસ ટકા રાજ્ય સરકાર અને પંચોતેર ટકા કેન્દ્ર સરકાર તરફથી મળતી હતી અને વર્ષોથી આ યોજના ચાલુ હતી ત્યારે ગયા વર્ષે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકાર ગુજરાતમાં એક પરિપત્ર બહાર પાડીને એ સ્કોલરશીપની યોજના બંધ કરી દીધી જેના કારણે સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ પર એની અસર પડી કેમકે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના આધારે જેમણે એડમિશનો લીધા હતા એ મેનેજમેન્ટ કોટા અને વેકેન્સ કોટાના વિદ્યાર્થીઓને સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું કે જો તમે રોકડી ફી ભરશો તો જ તમને અભ્યાસ કરાવવામાં આવશે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે અને તમે નથી ભરી શકતા તો તમારા એડમિશનો રદ કરવામાં આવશે અને ઘણા લોકોએ પોતાના એડમિશનો રદ કરી દીધા છે ત્યારે આવી પરિસ્થિતિમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા અમે બિરસા મુંડા ભવને રજૂઆત કરવા માટે આવ્યા વિધાનસભાનો પણ ફેરાવો વિદ્યાર્થીઓ સાથે મળીને અમે બધાય કર્યો અને સાથે વિધાનસભાના ગૃહમાં પણ અમે રજૂઆત કરી ત્યારે સરકાર પર દબાણ બન્યું અને સરકારે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ એ શિષ્યવૃત્તિ યોજના પુનઃ બહાલ કરી અમે ચાલુ કરીએ છીએ કેમ કે સામે કૃષિ મહોત્સવ શાળા પ્રવેશોના કાર્યક્રમો હતા એમને ખબર હતી કે ગ્રામ્ય વિસ્તારમાં વિરોધ થશે એટલે એમણે પરિપત્ર બહાર પાડીને એમણે વાહવાહી લઈ લીધી પણ આજ દિન સુધી ચોવીસ પચીસના એક પણ વિદ્યાર્થીના ખાતામાં એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા થઈ નથી અને આ પચીસ છવ્વીસનું વર્ષમાં પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનો લીધા છે એમના ખાતામાં પણ એક પણ રૂપિયા અતિ સુધી જમા થયો નથી ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે તમારા એક બાજુ કરોડો આદિજાતિ વિકાસ વિભાગના બજેટમાંથી કરોડો રૂપિયાના પ્રોગ્રામો ચાલે છે વડાપ્રધાનના કાર્યક્રમો ચાલે છે એમાં પાંચસો કરોડ રૂપિયા તમે અહીંથી વાપરો છો મુખ્યમંત્રીના પ્રોગ્રામો ચાલે છે વિકાસ મહોત્સવ ચાલે છે અમૃત મહોત્સવ ચાલે છે તમારા યાત્રામાં તમે કરોડો રૂપિયાના પોસ્ટરો બેનરો બે બે હજારની ડીસો તમે જમી જાઓ છો તો આદિવાસી વિદ્યાર્થીઓ ભણે એમની શિષ્યવૃત્તિ કેમ તમે આપતા નથી એમના શિષ્યવૃત્તિ માટે તમારી પાસે બજેટ નથી એવું તમે જણાવો છો ત્યારે અમે આ જે સરકારની આદિવાસી વિરોધીની નીતિ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે એમના ભવિષ્ય સાથે અમે ચેડા નહીં ચલાવીશું આવનારા દિન પંદરમાં ચોવીસ પચીસમાં એડમિશનો લીધેલા વેકેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓની સ્કોલરશિપ જમા થઈ જવી જોઈએ અગર જમા નથી થતી તો દિન પંદર પછી અમે નવમી ડિસેમ્બરે ગાંધીનગર ખાતે વિદ્યાર્થીઓને આહવાન કરીશું આજે પરીક્ષાઓ હોવા છતાં સ્વયંભૂ વિદ્યાર્થીઓ આવ્યા છે તે વખતે પરીક્ષાઓ નથી હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવશે અમે સચિવાલયનો ઘેરાવો કરીશું સાથે સાથે આવનારા દિવસોમાં વિધાનસભાનું સત્ર હશે ત્યારે પણ વિદ્યાર્થીઓને વાલીઓ સાથે રહીને ટ્રસ્ટીઓને સાથે રાખીને એ વિધાનસભાનો પણ ઘેરાવો થશે આવનારા દિવસોમાં જો સ્કોલરશિપ જેમાં નથી થતી તો આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે એનો વિરોધ પણ થશે અને એનો બહિષ્કાર પણ થશે